હાલો માં, જય માતાજી.
જય માતાજી.
શું તમે કહેવાનું કહેતા હતા મને?
આજ આપણે આ પેલા આપણી દીકરી કેવી હતી, એટલે હોશિયાર દીકરી હતી.
બહાદુર હતી.
હતી. એટલે દીકરી વિશે થોડુંક આવે છે ને બારવટિયાનું આવે છે એમ.
એટલે શેના બારવટિયા?
એટલે આ 150 વર્ષ પહેલાની વાત તો છે.
હા હા.
એટલે ત્યાં પેલા બારવટિયા બહુ જ હતા ને બધીમાં. એટલે પણ એ કઈ પેલાના બારવટિયા હતા એ કઈ બેન દીકરીને કે કઈ રજાડ નતા કરતા, પણ અમુક અમુક તો છે ને તે પછી બેન દીકરીને લૂંટવા વળગી ગયા હતા. એટલે એક દીકરી હતી, 17 વર્ષની દીકરી પરણી ને મેંદરડા ઘેર આવી હતી હજી. એ દીકરી 17 જ વર્ષની હતી ને લગ્ન છે તો એના કેટલા 15 જ દી છે હજી આવે. પણ હવે ઈ કે પછી બારવટિયા હે, તે બારવટિયાનો પડાવી ક્યાંક રસ્તામાં નાખ્યો હે. હવે ઓલો એનો ઘરવાળો પટેલ હતો ને એ તો બિસાડો બીતો હે, એટલે ઘેર જ આવ્યો નહીં વાડીએથી જરાય.
પેલા ત્રાસી
હતા એ કે બારવટિયા છે એટલે ઈ ન્યા હતાઈ ગયો, ન્યા વાડીએ ને વાડીએ. જો વાડીએ હોય ઈ વાડીએ ને વાડીએ હતાઈ રે, ને જે અહીં ઘેર હોય ઈ ઘેર ને ઘેર રે, ઈ જાય નહીં. હવે એક દી ગયો, બે દી ગયો અને ત્રીજો દી આવ્યો. ત્રીજો દી આવ્યો ને ત્યાં ઓલી છોકરીએ વિચાર કર્યો કે આ 3 દી થાય અહીંયા કઈ ખાધું પીધું ને. એ કે એટલે એને અમારે લઈને ભાતું લઈને વાડીએ આજ તો મારે જ જાવું છે એ કે. એટલે
પછી પછી હું
એટલે એ કે મારે ભાતું લઈને જ જાવું એ કે. એટલે પોતે તો ઉઠીને એટલે કે હું અહીં ખાઈ લઉં ને એ પરે વાડીએ ભીખ્યા રેસ કે. એટલે અહીંયા વહેલી ઉઠીને અહીંયા તો બાજરાના રોટલા ઘડા ને દાળ કરીને શાક કર્યું ને શાહ લીધી ને દહીં લીધું ને બધી લઈને પેલા તો ઓલા હુંડલા હતા ને તે હુંડલામાં ભરીને જચ્યું માથે લઈને. ત્યાં ત્યાંથી હજી તો માથે લઈને હાલીને ત્યાં આમ પગથિયા હતી, પગથિયાથી ઉતરતી હતી ડેલીમાં, ત્યાં એની હાહુ આમ ક્યાંકથી આવી કે ક્યાં જાસ કે? તો કે ભાત લઈને તમારા દીકરાનું. કે પાછી વેળ, પાછી વેળ, હારી લાગતી નથી કે ભાત વાળી કે તું તો તને તો કઈ ખબર પડે છે કે પડતી જ નથી ને આ ન્યા એલા બારવટિયાનો પડાવ નાખ્યો છે કે ને ન્યા હાલતી થઈ ગઈ તું ભાત લઈને એ કે. પછી આ ડોકમાં એટલા દાગીના પહેર્યા ને ઘરેણા પહેર્યા ને પહેરીને તું ભાત લઈને હાલતી થઈ હતી.
એ કે પણ 3 દીથા તમારો દીકરો અહીંયા ભૂખ્યા છે એ કે, ને આપણે અહીં ઘેર ખાઈ પી લઈએ છીએ કે, એટલે મારે લઈને જાવું.
હા. હા.
કે કોઈ જાવું નથી ને લૂંટી લે તને એ કે, ને તું પાછી વળી જાઉં કહું તા. પછી ઓલી મનમાં વિચાર્યું કે તો હાલ હું પાછી વળી જાઉં, મારી હાવ કેસ તો.
હા.
પછી પાછી તોય પણ એની હાવ રહી કે બોલી કે ઓલો બાપ તારો, ઓલો બારવટીયો ગીગો બારવટીયો છે ને એ તારો બાપ તને લૂંટી જાય.
હા.
પછી ઓલીને બાપનું નામ પડ્યું કે એના બાપનું કહ્યું, એટલે આને ઝાડ થઈ ખરેખરી. અટાણાની દીકરી પર કોઈના બાપનું નામ લે એટલે કેવી બેતરા થાય કે તારો કોઈ ધણી કેતો હોય કે તારો બાપ કે, તા તો ઈ પૂછડેથી બેઠી થાય દીકરી.
બાપની બાબત.
દીકરીને બાપની દાસ થાય એટલે કોઈને નથી થતી, પણ આમાં સમજે તો હાલ.
હા.
એટલે એના બાપનું જ નામ ખાલી એનું લીધું ને અહીંયા હુંડલો હેઠો ઉતાર્યો તો ને માથે ચડાવી લીધો કે તો મારો બાપ લૂંટે ને તો આજ મારે જાવું, કેવો મારો બાપ કેમ મને લૂંટે છે કે, જો મારો બાપ છે તો એ કે મને બાપનું કેમ લૂંટવાનું કહ્યું કે.
હા.
એટલે એ માથે હુંડો લઈને હાલતી થઈ ગઈ.
હા.
માથે હુંડો લઈને હાલતી થઈ ગઈ ને તે બરોબર આમ રસ્તામાં જ્યાં જાય ને આમ ઊંડી એવી નળ હતી ને નળમાં એમને જાતી હતી, ત્યાં એ બારવટિયાના માણસો હતા ને જે એ આડા પડી ઘેરી લીધી આને.
ઘેરી લીધી.
એ કે તું ક્યાં જાસ અટાણે? એ કે તને બીક નથી લાગતી આ બારવટિયાની? આ બારવટિયા છે એ કે તને બીક નથી લાગતી? કોઈ ગામમાંથી માણસ ક્યાંય ફરકતું નથી ને તું ક્યાં જાસ? કે એ કે હું મારા ધણીનું ભાત લઈને જાઉં છું. કે અહીંયા 3 દીથા ખાધું ને 3 દીથા ત્યાં હતાઈ ને રહ્યા છે કે વાડીએ. એ કે તો કે તો એ હતાઈ ને રહ્યા ને તને બીક નથી લાગતી હતી તું ભાત લઈને હાલતી થઈ? કે બીક કેવાની લાગે મને? કે તો ઉતારી નાખ દાગીના બધી ને આ ભાતનો હુંડો અહીં મૂકી દે હેઠો. એ કે એમ નહીં મૂકવું, એ કે ભાત પણ ને દાગીના પણ એમ નહીં ઉતારવું. એ કે પણ તમારા જે ગીગા બાપુ છે એ ક્યાં છે? એ કે તો કે તારે ગીગા બાપુનું શું કામ છે? તો કે મારે કામ છે ગીગા બાપુનું, ન્યા લઈ જા મને એની ન્યા ને ન્યા જઈને
હા, પછી તારે જોઈએ એટલા ઘરેણા ને બધું લઈ લે બધું.
ઘરેણા તો એના બાપના ઘરના હતા એ તો પહેરેલ હતા, પણ એના હારાના ઘરના પહેરી લીધા, પછી પહેરીને હાલતી થઈ હતી. એ કે મને ન્યા લઈ જાય એ કેતો તો. પછી કે ન્યા થોડેક લઈ જવાય એ કે ન્યા કોઈને લઈ જાય તો અમને એ કે બાપુ ખીજાય ને. એ કે ખીજાય તોય ભલે ખીજાય ને મને મારી નાખે તોય ભલે મારી નાખે ને તારે મારવી હોય તો મારી નાખજે, પણ મને એકવાર ન્યા બાપુને ન્યા લઈ જાય કે.
હા.
પછી ઓલા કે લે તો હાલી કે. હવે આમ શેટી દેખી ને ત્યાં બાપુ એના આ બારવટિયા ભેગી છોકરીને 17 વર્ષની દીકરી હતી ને દેખીને
એટલે કેમ કે એનો તો એવો નિયમ જ હતો કે કોઈ,
નિયમ હતો, એનો ધર્મ હતો કે કોઈ બેન દીકરીને રજાડ કરવાનો નહીં, એવો એનો
તો એને એમ થઈ ગયું ને કે આને લઈને જ કેમ આવે આ?
આવે. હા, એટલે આ હામો આયલો કે એ ઓલાવને કે આને કેમ તે આ છોકરીને કેમ અહીં લઈને આવે છે? કે એ કે અમે નથી લાવી, કે છોકરી જ અહીં આવે છે, કે અમારી તમારી ન્યા આવે છે કે છોકરી. કે હું કામ છે તારેથી તું મારી ન્યા બેટા આવે છે? કે એ કે તમે ગીગા બાપુ તમે છે? કે તો કે હા, હું ગીગા બાપુ છે. તો કે તો તમારા હાટું થઈને જ હું તમારી ન્યા આવી. કે કેમ મારી ન્યા આવી તું? તું હવે છે ને ત્યાં અહીંયા આવી તો તું આ ભાતનો હુંડલો મૂકી દે, દાગીના ઉતારીને તું વહી જા અહીંથી ઝટ.
વહી જા.
ઈ કે પછી કે ભાતનો હુંડલો ઉતારીને તમે આ મૂકતી કી દે ને મારા દાગીના છે ને એ પણ તમને હું મૂકી દઈ, પણ આ તો મારી હાહુ કાળ મુખી મને મેણું માર્યું ને એટલે હું તમારા સુધી પૂગી. કે
હવે તો તમે એમ કીધું હોય કે હું આ મૂકીને વહી જતો, તો હવે તો જવાય એમ જ નથી ને, ત્યાં ઘેરાય જવાય એમ નથી હવે.
વહી જાઉં મારાથી ઘેર તો હવે જવાય એમ જ નથી, કારણ કે મારી હાહુ આવું મેણું માર્યું કે તું ક્યાં હાલી, કે ઓલો બાપ તારો ઈ કે તને લૂંટી લે, એટલે આજ મારે ઈ હાટું થઈને હવે બાપુ મારે ક્યાંય જવાય એમ નથી ને. તો કે તો તું હું તારો બાપુ છે? ઈ કે હા, આજથી તો મારો બાપ જ છે.
બાપ.
ઈ કે મારી હાહુએ કહ્યું મને કે તારો બાપ લૂંટી લે. પછી કે મેં કહ્યું કે તો ભલે હવે મારો બાપ લૂંટી લે, બાપ જો દીકરીને લૂંટી લેતો હોય તો મારે ત્યાં જવું છે જ.
જોવું હવે.
કે એટલેથી હું આવી કે હાલતી થઈ.
હા બાપ.
કે તો કઈ વાંધો નહીં. કે બેન હવે છે ને તે તારે કઈ મારે કઈ તને લૂંટવી પણ નથી, કે કઈ તારા દાગીના તારે કઈ કાઢવાના નથી, તું તારે દાગીના પહેરી લે ને હાલે, આ મારી પાસે તો કઈ દાગીના નથી પણ પૈસા છે, આ 1000 રૂપિયા છે તે હું તને દીકરી તરીકે આપું તારા હાથમાં. એ કે આ તું લેતી જાય કે ને જાય કે તું આજથી મારી દીકરી, મને કોઈ બાપ આ કોઈ કેવા વાળું નથી કે, એટલે તે મને બાપ કહ્યો ને અટાણાની દીકરીઓ પણ છે કે દુનિયામાં નેટ થોડ્યું કે તને કઈ બીક લાગતી નથી?
નથી એમ.
તો કે મને બીક કે નહીં લાગે, બાપને ત્યાં જાય દીકરી કોઈ દી બી કે, એટલે મને કઈ બીક નથી લાગતી.
હા
તો કે તો જા હવે તું તારે ખુશીથી. પછી આમ પાછો ડગલું વાળે ને ત્યાં કે પણ બેન એ કે અમારે તારું કઈ વસ્તુ તો જોતી નથી, પણ તું બાપને જમવાનું તો કે, તારી પાસે જમવાનું છે તે આ બાપ ભીખ્યો છે ઈ.
હા હા
પછી કે લે હું ભૂલી ગઈ જો હવે. પછી માથેથી હુંડો ઉતારી ને એને પછી જમવા બેહાડે કે આલ્યો આ જમી લો બાપુ ઈ કે.
હા
પછી એને જમાડ્યા ને પછી ઘેર આવી ત્યાંથી. પણ એ કે તારી હાહુ એ મેણું એવું માર્યું ને તને, એ કે તારો બાપ લૂંટી લે, પણ આજ તે તારા ગામના ઝાડવા હામું પણ આ બાપ નહીં જોઈ કે.
તને તો નહીં લૂંટું, પણ તારું ગામનું એક વ્યક્તિને પણ નહીં લૂંટું કે એના ઝાડવા જ નહીં હું જોઉં. એ કે જા તારે આવો ને કહી દેજે જઈને. હવે
પેલાના બારવટિયા બધી હતા એ નીતિવાળા જે એનો નિયમ હતો એ નિયમનો ભંગ
નીતિવાળા હતા, નતા કરતા. ને આ દીકરીને તો ઓલો એની હાહુએ બાપનું કહ્યું એટલે એને સહન થઈ કે અરે તો હવે જાવું સજે કે.
પણ પેલા હતું તે હતું કે ભાઈ આ બારવટિયા એની સાબજ પડી ગઈ હતી કે બારવટિયા, અટાણે પછી અત્યારે તો
સેજ નહીં. અટાણે તો તને પેલા જાહેર લૂંટતા, અટાણે છે બારવટિયા જેવા લૂંટારા છે.
એટલે અત્યારે તો કોઈ કોઈ આમાં જો આનું લઈ લેવું, આનું તો એ બારવટિયા કરતા પણ ઓલું જ છે.
લઈ લેવું,
પણ હવે નીતિનું હોય એ જ આપણે આગળ આને આનું લૂંટીને લઈ લઈએ, આને પચાવીને આને ખબર હોય કે ન હોય, આને છેતરીને આપણે લઈ
હા, વધારીએ કે હા, છેતરપિંડી કહેવાય ઈ બધી.
કેટલી ઘડી આપણે
ને ઓલા તો જાહેરમાં લૂંટતા, બારવટિયા તો જાહેરમાં લૂંટતા અને જાહો દઈને આવતા ગામમાં પણ ભાંગવા આવતા ગામથી.
અત્યારે અત્યારના ઈ બારવટિયા, બાકી અત્યારે બારવટિયા કરતા બેતર થઈ ગયું બધી અત્યારે. એમ કે ભેગા ભેગા ને ભેગા હોય તો આનું આ પસાવી લે તે ખબર ન પડે અત્યારે.
હા,
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ નવા હોય તો કરજો.
કરજો.